નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Kutch જિલ્લામાં વિવિધ સ્થળોએ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. વીજળીના ચમકારાઓએ લોકોને ડરાવ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં હવામાનની આગાહી મુજબ અનેક સ્થળોએ વરસાદ પડી રહ્યો છે. કચ્છમાં છેલ્લા 3 દિવસથી જિલ્લાના અનેક સ્થળોએ વરસાદી ઝાપટાના અહેવાલો આવી રહ્યા છે. આજે બપોર પછી કચ્છમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભુજમાં વરસાદી વાદળોએ સૂર્યને ઢાંકી દીધો હતો અને પવન થતાં વીજળી જોવા મળી હતી. જ્યારે nakhtranaમાં આજે વરસાદ તૂટી પડ્યો હતો અને 33 એમએમ એટલે કે 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામમાં પાણી વહી નીકળ્યા હતા. બસ સ્ટેશન પાસે વોકળો વહી નીકળતા વાહન વ્યવહાર સ્થગિત થયો હતો. અબડાસાના રાતા તળાવ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, ત્યારે bhachau તથા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. આમ કચ્છમાં અનેક સ્થળોએ વરસાદી ઝાપટા, ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.